સમાચાર આવી રહ્યા છે અરવલ્લીથી. બાયડમાં અપક્ષ ધારાસભ્યના પોસ્ટર લગાવ્યા. ભાજપ પ્રદેશ પ્રમુખને અભિનંદન પાઠવતા પોસ્ટર લાગ્યા. ધવલસિંહ ઝાલા અને જગદીશ વિશ્વકર્માના પોસ્ટર લાગ્યા. અપક્ષ ધારાસભ્યના ભાજપ સમર્થનમાં પોસ્ટર લાગતા કુતૂહલ સર્જાયું છે. દિવાળી અને નૂતન વર્ષાભિનંદનના પોસ્ટરમાં પણ ફોટા સાથે જોવા મળ્યા. અપક્ષ ધારાસભ્ય અને ભાજપ પ્રદેશ પ્રમુખના ફોટા સાથે જોવા મળ્યા. આ અંગે વધુ વિગતો સાથે સંવાદદાતા સુનિલ પરમાર જોડાઈ ગયા છે. જે સુનિલ, જણાવશો, બાયડમાં અપક્ષ ધારાસભ્યના પોસ્ટર લગાવ્યા છે, શું છે વધુ વિગતો?
જી બિલકુલ, ચોક્કસથી. જો માસૂમ વાત કરવામાં આવે તો બાયડમાં અપક્ષ ધારાસભ્ય છે ધવલસિંહ ઝાલા, જેમના પોસ્ટર જોવા મળ્યા હતા. ત્યારે દિવાળી અને નૂતન વર્ષાભિનંદનના પોસ્ટરમાં પણ અપક્ષ ધારાસભ્ય ધવલસિંહ ઝાલા અને ભાજપના જે નવનિયુક્ત પ્રદેશ પ્રમુખ છે જગદીશ વિશ્વકર્માના ફોટા જોવા મળ્યા હતા. ત્યારે ભાજપ પ્રદેશ પ્રમુખને અભિનંદન પાઠવતા જે પોસ્ટર હતા તે જોવા મળ્યા હતા. ત્યારે જે બાયડના અપક્ષ ધારાસભ્ય છે ધવલસિંહ ઝાલા, જેમના ભાજપ સમર્થનમાં પોસ્ટર લાગતા કુતૂહલ સર્જાઈ હતી. જી.
આભાર સુનિલ, સમગ્ર મામલે વિગતો આપવા બદલ. તો ભાજપ પ્રદેશ પ્રમુખને અભિનંદન પાઠવતા પોસ્ટર લાગ્યા છે. ધવલસિંહ ઝાલા અને જગદીશ વિશ્વકર્માના પોસ્ટર લાગ્યા. અપક્ષ ધારાસભ્યના ભાજપ સમર્થનમાં પોસ્ટર લાગતા કુતૂહલ સર્જાયું છે.